જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું સંકટનાશન ગણેશ સ્તોત્ર ગુજરાતી ભાષાંતરમાં. ભગવાન શ્રી ગણેશ બધા દેવતાઓમાં પ્રથમ પૂજનીય છે. હિન્દુ ધર્મમાં ભગવાન શ્રી ગણેશનું નામ દરેક શુભ કાર્યમાં પહેલાં લેવામાં આવે છે. જે વ્યક્તિ વિધિ વિધાનથી શ્રી ગણેશની ઉપાસના કરે છે તેમના જીવનમાંથી દરેક પરેશાની, દુઃખ, દરિદ્રતા દૂર થાય છે. શાસ્ત્રોના કહેવા અનુસાર બુધવાર એ ભગવાન શ્રી ગણેશનો વાર છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કરી ગણેશ સ્તોત્રનો પાઠ કરવામાં આવે તો વ્યક્તિના જીવનમાં ખુશી અને સમૃદ્ધિ આવે છે. જીવનની દરેક નકારાત્મકતા દૂર થાય છે, જેનાથી વ્યક્તિના જીવનમાં ખુશી અને સમૃદ્ધિ આવે છે. તો શ્રી સંકટનાશક ગણેશ સ્તોત્રનો પાઠ શરૂ કરીએ. બોલો સંકટનાશન ભગવાન શ્રી ગણેશની જય. ગૌરી પાર્વતીના પુત્ર વિનાયક ગણપતિ દેવને પ્રણામ કરી આયુષ્ય કામના માટે સર્વ કાયમી સિદ્ધિ અર્થે ભક્તોના આવાસરૂપી શ્રી ગણપતિ દેવનું નિત્ય સ્મરણ કરવું. પ્રથમ વક્રતુંડને, બીજા એકદંતને, ત્રીજા કૃષ્ણ પિંગાક્ષને, ચોથા ગજવક્ત્રને, પાંચમા લંબોદરને, છઠ્ઠા વિકટને, સાતમા વિઘ્નરાજને, આઠમા ધૂમ્રવર્ણને, નવમા ભાલચંદ્રને, દસમા વિનાયકને, 11મા ગણપતિને અને 12મા ગજાનનને. જે ભાવિક મનુષ્યો શ્રી ગણેશના આ શુભ 12 નામનું પ્રાતઃકાલે, મધ્યાહને અને સાયંકાલે ભક્તિપૂર્વક સ્મરે છે તેને કોઈ પણ પ્રકારના વિઘ્નનો ભય રહેતો નથી અને દરેક કાર્યમાં સિદ્ધિ મેળવે છે. જે વિદ્યાર્થી પાઠ કરે તો વિદ્યા મેળવે છે. ધનની ઈચ્છાવાળો આ પાઠ કરે તો ધનને મેળવે છે. પુત્રની ઈચ્છાવાળા આ પાઠ કરે તો પુત્ર મેળવે છે અને મોક્ષની ઈચ્છાવાળો જો આ પાઠ કરે તો ગતિ મોક્ષની પ્રાપ્તિ કરે છે. જે ભાવિક મનુષ્ય નિત્ય ત્રણે કાળ આ શ્રી ગણપતિ સ્તોત્રનો પાઠ કરે છે તેને પાઠની શરૂઆત કર્યા પછીના છઠ્ઠે મહિને તેનું ઉત્તમ ફળ મળે છે અને પૂરા 12 મહિના પાઠ કર્યા પછી તેણે સંપૂર્ણ સિદ્ધિ પ્રાપ્ત થાય છે. જો પાઠ ન થાય તો પુનઃ તેનો આરંભ કરવો જોઈએ. જે ભાવિક મનુષ્ય શ્રી ગણપતિ દેવનું આ સ્તોત્ર 8 વખત લખીને 8 બ્રાહ્મણને આપે તેને શ્રી ગણેશની કૃપાથી સર્વ પ્રકારની વિદ્યા સિદ્ધિ પ્રાપ્ત થાય છે. ગણેશજીની પૂજા યજ્ઞોપવિતધારી વેદોના મંત્ર વડે અગર તો પુરાણોના મંત્ર વડે કરી શકે છે. જેમને યજ્ઞોપવિતનો અધિકાર નથી તે માત્ર પુરાણના મંત્રો વડે પૂજન કરી શકે છે. સર્વ વર્ણના લોકોને ગણપતિજીની પૂજા કરવાનો અધિકાર છે. ગણપતિજીની પૂજા સવારે, બપોરે અને સાંજે એમ ત્રણેય સમયે કરવી જોઈએ. ત્રણેય કાળની પૂજા કરવાની જેમને અનુકૂળ ન હોય તેમણે પ્રાતઃકાળે ભાવપૂર્વક પૂજા કરી લેવી. બપોરે અને સાંજે ફૂલો ચડાવી વંદન કરવા.
શ્રી ગણપતિનું પ્રિય સ્તોત્ર શ્રી ગણપતિ અથર્વ શીર્ષ છે. જે પણ જાતકના આ સ્તોત્રનો પાઠ દિવસમાં એકવાર કરે છે, તેને દુર્વા ચડાવે છે, તો તેની સર્વ ઈચ્છા પૂર્ણ થાય છે. ઇતિ શ્રી નારદ પુરાણે સંકટનાશન સ્તોત્રમ સંપૂર્ણમ. બોલો સંકટનાશન ભગવાન શ્રી ગણેશની જય. તો આપણે સાંભળ્યું સંકટનાશનમ ગણેશ સ્તોત્ર. જે કોઈ મનુષ્ય પૂરી શ્રદ્ધાથી સંકટનાશનમ ગણેશ સ્તોત્રનો પાઠ કરે છે, તેમને કોઈ પણ પ્રકારના વિઘ્નનો ભય રહેતો નથી અને દરેક કાર્યમાં સિદ્ધિ મળે છે. જે કોઈ જાતકને કોઈ પણ જાતનું વિઘ્ન આવ્યું હોય, આર્થિક સમસ્યા હોય, લગ્ન ન થતા હોય, વિદ્યા પ્રાપ્ત કરવી હોય કે સંતાન પ્રાપ્તિ ન થતી હોય, તો એ માટે ભગવાન શ્રી ગણેશની ષોડશોપચાર પૂજન કરી દુર્વા ચડાવી, ગોળના લાડુની 108 લાડુડી બનાવી 108 વાર ભગવાન ગણપતિનો અથર્વ શીર્ષનો પાઠ કરવો. ત્યારબાદ તેમની આરતી ઉતારવી અને ત્યારબાદ બ્રાહ્મણોને પ્રેમથી જમાડવા, તો એ જાતકની દરેક મનોકામના પૂર્ણ થાય છે. ઓમ ગમ ગણપતયે નમઃ એ ભગવાન શ્રી ગણપતિજીનો સિદ્ધિદાતા મંત્ર છે. અર્થ પ્રાપ્તિ, વિદ્યા પ્રાપ્તિ કે સંતાન પ્રાપ્તિ માટે આ મંત્રના જેટલા બને એટલા વધારે જપ કરવાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. આમ ગણપતિજીના મંત્રો અને પાઠ કરવાથી વ્યક્તિને દરેક જાતની આપત્તિમાંથી દેવાધિદેવ ભગવાન ગણેશ બચાવે છે. જો જાતકની જન્મકુંડળીમાં મંગળ કે કેતુ બગડેલ હોય તો તેવા જાતકને ગણપતિજીનો પાઠ કે મંત્ર કરે અથવા મંગળના ગણપતિ ઉપર ઓમ ગમ ગણપતયે નમઃનો 16,000 વાર જપ કરે તો તે જાતકના મંગળ કે કેતુ ખરાબ ફળ આપતા નથી અને તેમના સારા ફળ આપે છે. કોઈ પણ સારા કામની શરૂઆતમાં કે ઘરની બહાર જતા પહેલાં જય શ્રી ગણેશ કહેવાથી પણ કામની સફળતા મળે છે. અને જો ગણપતિજીની પૂજા કરેલી દુર્વા જોડે રાખવાથી કામમાં ચોક્કસ સફળતા મળે છે. આમ દરેક જાતકે ભગવાન શ્રી ગણપતિનું ધ્યાન, પૂજન અને મંત્ર નિત્ય કરવો જોઈએ, જેથી કરીને આપણા જીવનમાં આવતા વિઘ્નો ભગવાન શ્રી ગણેશ દૂર કરે અને સર્વ રીતે સુખી રાખે. તો મિત્રો, સંકટનાશનમ ગણેશ સ્તોત્રનો પાઠ તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો, જે સાંભળવાનું પુણ્ય ફળ જરૂર પ્રાપ્ત થશે. ભગવાન શ્રી ગણેશની કૃપા તમારા પર હંમેશા રહેશે. તો સંકટનાશનમ ગણેશ સ્તોત્રનો આ વિડીયો તમને સાંભળવો જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.